પશુપાલક મિત્રો આપણા માટે એક શુભ સંદેશ લઈને અમે આવી રહ્યા છીએ કે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો દૂધાળા પશુઓનો વ્યવસાય કરો છો તો દૂધાળા પશુઓમાં આપણી ઘણી બધી મહેનત હોય પશુઓને ખરીદવાનો ખર્ચ કરેલો હોય છતાં ઘણી બધી સમસ્યાઓ અત્યારે વધતી જાય છે જેમ કે પશુનું દૂધ ઓછું આવતું હોય તો પણ આપણે પોસાતું નથી ફેટ ઓછા આવતા હોય તો પણ નથી પોષાતું અને ખાસ કરીને અત્યારે મશીનો જે આવી રહ્યા છે મતલબ કોમ્પ્યુટરાઈઝ બધું થઈ રહ્યું છે તો મશીનોની અંદર દૂધનું ટેસ્ટિંગ કર્યા પછી એસે આવતા હોય તો દૂધ તમારું દૂધ પાછું પણ લાવવાની નોબત આવે છે કે એ ડેરીમાં સ્વીકાર હતું નથી તો એવો કિસ્સો અમે તમારી સમક્ષ શેર કરી રહ્યા છીએ જેમણે પોતાની ગાયોને એમના હાથમાં એક પેટવેટ નામનો પાવડર છે હવે આ પેટવેટ પહેલા શું છે એ થોડું સમજી લઈએ કે આ પેટવેટ એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર જેના અંદર છે પ્રોટીન પશુઓ માટે વિટામિન્સ ઘણા બધા છે મિનરલ છે કેલ્શિયમ છે કાર્બોહાઈડ્રેટ છે અને સાથે સાથે એક ટેકનોલોજીથી આ પાવડર તૈયાર કરેલો છે જે ટેકનોલોજીની અંદર છે એનું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક આ પ્રીબાયોટિક પ્રોબાયોટિક ટેકનોલોજી પશુઓનું પાચનતંત્ર સંપૂર્ણ રીતે સારું રાખે છે અને બહારના વાયરસથી પશુઓને બચાવે છે આપ જોઈ શકો છો કે જેટલા પશુઓ બાંધેલા છે

એને મળીએ આપણે સાહેબ તમારો એડ્રેસ બોલો ને અશોકભાઈ પ્રકાશભાઈ પ્રજાપતિ તમારું નામ અને તમારી દુકાનનું નામ સરિયા દેવી કરિયાણા એન્ડ પશુ સરિયા દેવી કરિયાણા એન્ડ પશુ આ તો તમારી પાસેથી એમણે પાવડર મેળવ્યો હા મારી જોડે જ મે આપી હતો ઓકે તમે મને વાત કરો કે આ પાવડર મેળવા પછી તમને પરિણામ તમારી ગાયમાં કેટલા દિવસમાં દેખાણું હતું 15 થી 20 દિવસે 15 થી 20 દિવસે શું પરિણામ આવ્યું પહેલા દૂધમાં વધારો થયો ફેન્ટમાં વધારો થયો દૂધ કેટલું આપતી હતી પહેલા 4 લિટર

તો ઓછામાં ઓછા પાંત્રીસ થી ચાલીસ હજાર રૂપિયાનો તમને ફાયદો આ પાવડર આપવાનો થાય બરાબર ને બરાબર અને આવે છે એટલે દૂધ હવે પાછું આવતું નથી મંડળી વાળા સ્વીકારી છે અને ફેટ આવે એટલે ભાવ પણ સારો મળે છે બીજું તમારા પશુની તંદુરસ્તી કેવી લાગે છે તંદુરસ્તી સારી કઈ રીતે આ ખોણ હોય પેલા કેવું થતું મુક્તિ તો આનો મતલબ કે નિરણ નો મતલબ એ ચારાનો બગાડ થતો તો ખોરાકનો બગાડ નો બગાડ થતો

તો આ અમારો વિડીયો તમારા સુધી પહોંચે વિડીયો જોઈને અમે ખેડૂતનું નામ પણ પૂછું આપનાર વ્યક્તિનું નામ પણ તમને કીધું છે અને સ્ક્રીન પર આ બંનેના નામો અમે બતાવી રહ્યા છીએ કે આ બંને વ્યક્તિઓને મળીને તમે પણ તમારા પશુપાલનના વ્યવસાયમાં આવક વધારો સામે ખર્ચ ઘટાડો પશુને તંદુરસ્ત બનાવો અને પ્યોર ક્વોલિટી દૂધ થાય તો તમે એક સમાજની સારામાં સારી સારી વસ્તુ આપીને સેવા પણ કરી રહ્યા છો અને અહીંયા અમે લઈ રહ્યા છીએ Viramos.